તો તમે ક્યારના વાટ જોતા હતા ને, એ મહેમાન આવી ગયા છે.
હાલો, હું કામ તો સાફ સફાઈ કરું જ છું ભાઈ. જે જે કઈ કા કરી લઉં ને તો પછી મહેમાન આવી જાય તો આપણે ઉઠાદી નહીં. મહેમાન પાસે બે ઘડી બેસવું હોય તો બેસી શકીએ.
આજે આપણે ઘરે છે ને સ્પેશિયલ એક મહેમાન આવવાના છે, તો વ્લોગ છે ને છેલ્લે સુધી જોજો. એવા સ્પેશિયલ આજ મહેમાન આવવાના છે અને એ ક્યાંથી ખબર? ભગુડાથી. ઓહો પાર્ટી, હું કે મોજમાં? ઓ જય દ્વારકાધીશ, જય મા મોગલ, રામ રામ ને સીતારામ બધાને. તો ફરી એકવાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. હું ખુદ સ્વાગત કરીશ.
Thank you. आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
તો આજ જો બપોર થઈ ગયો, મને આજ ઉઠવામાં જરીક મોડું થઈ ગયું હતું અને બપોર થઈ ગયો છે. આજે આપણે ઘરે છે ને સ્પેશિયલ એક મહેમાન આવવાના છે, એટલે હજી ઘરમાં થોડું કામ બાકી છે, એ કામ કરી લઈ અને પછી લાઇટે વહી ગઈ. એવી ગરમી થાય ને ભાઈ, રૂમમાં તો રહેવાય એમ જ નથી. હાલો કામ કરી લે તું.
હાલો, હું કામ તો સાફ સફાઈ કરું જ છું ભાઈ. જે જે કઈ કા કરી લઉં ને તો પછી મહેમાન આવી જાય તો આપણે ઉઠાદી નહીં. મહેમાન પાસે બે ઘડી બેસવું હોય તો બેસી શકીએ. મહેમાનને એકલું ન લાગે કે માસી બેઠા છે.
તો વ્લોગ છે ને છેલ્લે સુધી જોજો. એવા સ્પેશિયલ આજ મહેમાન આવવાના છે અને એ ક્યાંથી ખબર? ભગુડાથી. ત્યાંથી છે આજ મહેમાન આવવાના છે અને થોડી કિનારે રીલ બનાવ્યું. આજે આપણે છે ને એને બારાડીની મહેમાન ગતિ દેખાડવાની છે, એટલે એ મહેમાન આવે ને એની રાહ જોઈ છે. તો છે ને થોડીક સાફ સફાઈ બાકી છે, એ કરી લઈ, પછી આવે એટલે જરાક એને આપણી મહેમાન ગતિ દેખાડી.
હા,
હાલ તો તું સાફ સફાઈ કરી લે, હાલ હું જરાક બહારનું કામ કરી લઉં, બરાબર?
બહારનું કામ કરી લે ને તો હું સાફ સફાઈ કરી લઉં, તાતા બેન ને આવવાનો ટાઈમ થઈ જાય.
તમે છે ને વ્લોગ જોતા રહેજો, બરાબર? છેલ્લે સુધી ફૂલ મજા આવવાની. તો ઘર થઈ ગયું એકદમ ચકાચક, જો ખાલી થઈ ગયું ને સાફ સફાઈ.
હો, થઈ ગયું સાફ સફાઈ ઘર.
આમ પણ હણગારી નાખ્યું, મસ્ત બનાવ્યું. જો લાઈટ આવી ગઈ એટલે હવે કઈ ગરમી ઓછી થાય છે. મસ્ત સાફ સફાઈ કરી નાખી અને હવે સ્પેશિયલ મહેમાન આવે ને એટલી વાર છે, આવવાના છે. બસ જો તો હવે 3 વાગી ગયા છે અને ઘરનું કામ હતું એ બધું કરી નાખ્યું છે, એકદમ થઈ ગયું છે ઘર રેડી. અને હવે એ આવે એટલી વાર છે મહેમાન.
હા, હવે સાફ સફાઈ તો થઈ ગઈ હો.
હવે ત્યાં સુધી આપણે આરામ કરીએ, અહીંયા બેસીએ. બીજું હવે મને બોર્ડ દેતો ચાર્જિંગ.
હા, એમ.
હા, બસ છેલ્લે સુધી વિડીયો જોજો, આવશે એટલે હું બતાવીશ તમને કે કોણ મહેમાન છે. હવે તો મહેમાન આવી ગયા છે અને હવે દેખાડું. ચાલ જા.
આમની રખાવી દે,
સારું. હા
આમની ગાડી આમની રખાવી દે ને ગાડી.
ના ના, એ તો અહીંયા આ બાજુ આવવા દે. ભલે રે ભલે રે ભલે રે, હાલશે. રેડી.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ બેન, શ્રી કૃષ્ણ. બસ મજામાં. કેમ છે બેન તમે?
બસ મજામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ કયું એ તમારું ઓલું કરે? એ હમણાં ફોન કર, ઊભી રે 2 મિનિટ.
ચાલુ ચાલુ છે.
કા શરૂ રે.
હા, એક
હાલો હવે હાલો.
આમને મળવું તો બહુ ટાઈમ,
એ કેતા હતા, મારા બેન કેતા હતા કે તમને મળવું છે, તાર મમ્મીને મળવું છે, મળવું છે એમ કેતા હતા.
તો તમે ક્યારના વાટ જોતા હતા ને, મહેમાન આવી ગયા હે.
ઘણા ટાઈમથી ઈચ્છા હતી.
પણ એના પગમાં સંપલ કેમ નથી?
આવતા રે.
હે,
બે નથી.
ઈ તો રીલ્સ બનાવતો
હા, કઈ
પપ્પા નહીં બહાર ગઈ.
આયા ભગવાન. હા હા,
મેં વ્લોગિંગ શરૂ કર્યું હતું પણ બસ ટાઈમ નથી રહેતો હવે.
મેં હમણાં ચાલુ કર્યું પણ હમણાં સારું હાલી જાય.
અમારે ટાઈમ મળે ને એડિટિંગ શૂટ થઈ જાય.
ટાઈમ ન મળે ને.
નહીં નહીં, રાધા રાણી ભૂલ છે.
દ્વારકાથી 5:30 કે 5 નીકળે,
હા,
હા, તો કાંઈ વાંધો નહીં.
ખંભાળિયા થઈને જ જાય.
એટલે અમે આવતા ને એ જ બસમાં આવતા, એટલે અમને 4:30, 3:45, 3:45 ત્યાં પુગાડે અમને.
તો જાહલને કહું ને તો જાહલ છે ને આપી દે, પ્રાઇવેટ આપી દે, જાહેરમાં ન મૂકે.
એટલે પાછી અમને ત્યાંથી ભગુડાની બસ અમને સાંજે 7 વાગે જડતી.
હા,
અમે પાટોત્સવમાં આવતા ને એમાં જ આવતા.
નહીં, એવું હારે છે, કાંઈ વાંધો. જાહલ એમનો નંબર છે, અત્યારે છે, એટલે કદાચ મારામાંથી લઈ ગયો છે.
અને ગયા વર્ષે તો અમારે ઘરનું ફોર વ્હીલ લઈને આવ્યા હતા, ગાડી લઈને આવ્યા હતા.
અમે એનું કાર્ડ અત્યારે મારા પાસે સોડામાં.
ત્યાંથી દ્વારકા વાળી મોવાથી પાછી સીધી મળી જાય ને દ્વારકા વાળી, એટલે તમારે ખંભાળિયા વચ્ચે રસ્તામાં આવી જાય.
આવી જાય. હા,
એટલે તમે આગલા દિવસે આવતા રહ્યો, તમારું ઘર તો છે જ ત્યાં, અમે
હા, બસ હવે છે.
એ તો
ત્યાં જ રહીએ.
ઘર તો છે, પણ આ આપણે આગળ પેલા કોન્ટેક્ટ નતો ને આપણે, એમ
એ કદાચ એક વખત
હા,
કે ઓળખાણ નહોતી ને, એમ
ઝઘડી લે તો એમને શું ફેર પડે?
હમણાં
કે નકર
યાર, મારે શું કે બધી ઝઘડી લીધી
2-3 મહિનાથી જ કોન્ટેક્ટમાં.
આ પાટોત્સવમાં અમે 3 દી રોકાણા, મંદિરે રોકાતા.
તો આમ શું કરવું?
હા, એટલે એવું તો ખબર ઓળખાણ ન હોય એટલે
અમને અમારે તમને હું નક્કી કરવું, તમે તમને મોટા
ઓળખાણ ન હોય ને એટલે
ખબર.
કરવાના,
કહો, નકર
પાટોત્સવમાં તો ભીડ કેટલી થાય
બરોબર?
ભીડ
ભગુડા
તમને ઝઘડીને
એટલે
બધા.
તમારે શું કરવું એ તમારે વાત છે.
પણ અમને કુદરતી ભગુડા એવી મજા જ આવે.
અને કદાચ બેન એવું છે કે કદાચ બધી સમાજની બધી
અમે ગમે એટલું અમે જ્યાં ભીમરાણા જઈ, કબરાઉ જઈ,
હા,
બહેનોને લઈને ચાલતા હોય તો અમે કોઈ મારી માટે હાલી દવલી નહીં.
ખીરી જઈ, નંદાણા જઈ, એમાં બધે જઈ, પણ જે ભગુડા અને અહીંયા
જેવી મારી કાળી બેન, હું એને કાળી કહું, તાર રાહુલ આમાં કાળી બેન છે ને એ જ મારી
મજા આવે ને એવી બીજે ક્યાંય મજા ના આવે.
મજા ન આવે.
અંકિતા હોય.
ભગુડા તો કુદરતી વાતાવરણ જ અલગ
મારા માટે કોઈ
મૂળ ગમે
છે.
ફેરફાર થતો નથી.
એટલાથી રોકાય ને તો ભગુડા ગમે એટલાથી રોકાય ને તો કંટાળો ના આવે, મજા જ આવે એમ કે.
એટલે મેં માણસને એમ કે બહેનોને કેવું થાય, એને ગાંઠી કરી
મજા આવે.
નકર ભગુડા એવું નાનું એવું ગામ છે,
છે, એને જેટલી
હા,
કોઈ એમ કે મોટું
માનસિક તકલીફ થાય એટલે કર્યું.
કઈ નથી.
ગામ કે નથી, પણ
મારે કોઈ ભાઈને કઈ એવી તકલીફ છે ને કે મોટી કલાકાર થઈ જાય ત્યારે મને
મંદિરની એવી જેવી પોઝિટિવ એનર્જી.
હા, તો એવી મજા જ આવે.
હા, આખો કાર્યક્રમ રાખ્યો છે.
ખબર પડશે. તો વરસાદ ચાલુ હતો અને એમથી
આવતા રવિવારે
હા, એમાં જનજાગૃતિ, મહિલા સશક્તિકરણ, મહિલા શિક્ષણ અને આખા ભારતના યાદવોએ એવો આપણો ઉદ્દેશ છે.
થોડુંક કોઈ બહેનોનું ગાડલું પલળ્યું, તો એને તરત ગાડલાનો વિડીયો ઉતારી નાખ્યો. આમાં અમારે કેવું, અમારે હું આખી રાત ઉજાગરો કરવો પડે, તો તમને છૂટ આપેલી છે, તમે ફાઈવ સ્ટાર હોટલમાં જઈને સુઈ જાઓ,
ભગુડામાં જ રહી.
હા, માનો હુકમ થાશે તો કંઈક વિચાર્યું.
હોટેલમાં. અમે ક્યાં કીધું આવા બધા
હા, આવજો.
હાજી મોગલમાની કૃપા, મોગલ
તો, બરાબર.
હા,
સેવક થઈ.
અને પછી અમારે વાળાની હતી તો બહારથી ને પછી તો કે
9 થી 12 સવારે રાખ્યો કાર્યક્રમ આપણે.
રવિવારે સવારે 9 થી 12.
ફરિયાદો કરો, કે આમ કરો, તેમ કરો.
9 થી 12 પછી જમીન બધે છૂટા.
એટલે આવાથી નફરત થઈ ને એટલે મેં પછી શોર્ટ કર્યો, સારું બધું બેન મૂકી દીધું.
ઉતારાની બધી વ્યવસ્થા કરી છે, પણ આગલા દિવસે આવી.
સ્ટાર્ટ. આવી જાઓ.
2 3 start.
આવો આવો જાહલબેન આવો.
અરે કેમ ઉઘાડા પગે આજે?
એમાં એવું છે ને ભાઈ કે વાત તો ખાલી ચપ્પલની છે.
સ્ટાર્ટ. ઓહો, સારું જાહલબેન તમે આવી ગયા. મમ્મીને કઈ સમજાવો, મારી ઉંમર થતી જાય છે ને મારા લગ્ન નથી કરાવી દેતા.
ભાઈ, લગ્ન તો તમારા કાલ કરાવી દઉં.
मैं नहीं दिखाऊंगा।
આઈ લવ. તો અત્યારે જાહલબેન જાય છે ને અમે છે ને બે ત્રણ રીલ શૂટ કરી. અને કેવી લાગી બેન અમારી મહેમાન ગતિ?
અરે બહુ મજા આવી ભાવેશભાઈ ની, આનંદ આવ્યો ખરેખર. મહેમાન ગતિ બહુ સરસ અને તમે આવો તો આવજો ચોક્કસથી. ખૂબ મજા આવી. ખાસ આંટીને મળીને મને બહુ આનંદ થયો, બહુ મજા આવી.
ક્યાં ગયા તૈયારી?
હા જો સારું બેન તો આવી એટલે અમને આનંદ થયો.
રીલ્સ બનાવી. તમે બધા ભગુડા આવજો.
પાક્કું પાક્કું.
આવજો આવજો આવજો. હાલો આવજો બેન. હે
તો અત્યારે જાહલબેન આવ્યા હતા. જાહલબેન સાથે બે ત્રણ રીલ શૂટ કરી અને ચા પાણી પીધા હતા, થોડીક વાર બેઠા હતા. અત્યારે જાહલબેનને હાઈવે ઉપર મૂકી, કેમ કે ખંભાળિયું તો અજાણ્યું હોય એટલે એને કાંઈ જોયું તો ન હોય. પછી એને અત્યારે હાઈવે ઉપર મૂકી અને અત્યારે આવી ગયા અહીંયા પાછા ઘરે. અને હવે મારે બે ત્રણ રીલ શૂટ કરવાની બાકી છે, એટલે એ શૂટ કરી લે હવે, બરાબર ને? બે ત્રણ બાકી છે એ કરી નાખીએ પહેલાં. તો રીલ શૂટ કરી અને પછી વિચારીએ કે પછી ક્યાંક વળી ગામમાં ક્યાંક નીકળશું. તો પડી ગઈ છે સાંજ અને શું કરે મમ્મી? મમ્મી કરે છે પૂજાની તૈયારી.
પૂજાની તૈયારી કરું, જો સવારની પૂજા કરું અને હવે પાછી અટાણી ધૂપ દીવાની ટાણું, ધૂપનું ટાણું છે, ધૂપની તૈયારી કરું જો.
તો હવે હું ઘડીક છે ને મસ્ત મસ્ત એવું મોસમ થઈ ગયું છે, એટલે આપણે ઘડીક છે ને હવે મેળી માથે આટા મારી.
હા હા હા, ભારી હવા આવે ને ભારી મોસમ થઈ ગયો. તો હવે છે ને કામ બામ કરી તમે આવા નવા વ્લોગ જોવા માટે છે ને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, બરોબર? આપણા વ્લોગ છે ને કાયમ આવતા રહે, બરોબર? આવા નવા લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે મહિલા પાછા આગળના બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.